આ તારાજીના દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો છે 2023ના, પરંતુ 2024માં પણ જૂનાગઢમાં આવી તારાજી આવે તો નવાઈ નહીં, કારણ કે જૂનાગઢ નરસિંહ મહેતા તળાવના બ્યુટિફિકેશનનું કામ છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ તે કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. ત્યારે આ મુદ્દે ધારાસભ્ય સંજય કોરડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે કે નરસિંહ મહેતા તળાવની કામગીરી એક મહિનામાં પૂર્ણ નહીં થાય તો ગત વર્ષ જેવું થશે. ધારાસભ્યનો પત્ર સામે આવતા જ અમે તેમની સાથે વાતચીત કરી સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો.
ફરીથી એ બનાવ ન બને માટે વર્ષ દિવસથી આ તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા 2 વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો 100% બેદરકારી છે. તો આ તાત્કાલિક અસરથી થાય, આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે. વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે. એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
ધારાસભ્યના સંકેતમાં ચિંતા છે. જૂનાગઢમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે તેને લઈને ડર છે. તેવામાં આ મુદ્દે જ્યારે અમે મેયર સાથે વાત કરી તો સાંભળો તેમનો જવાબ શું જાણવા મળ્યો.
એન્જિનિયરને બોલાવીને એ જ સૂચના આપી કે તળાવનું પાણી સિટીમાં ગયા વખતે જે હોનારત થઈ એ ન થવી જોઈએ અને તળાવમાં પાણીનો સંગ્રહ થાય એવું. તો કે આજે એ લોકોએ એગ્રી થયા છે કે હવે આ થોડાક ટાઈમમાં જ 70-75% કામ થઈ ગયું છે, થોડું કામ છે, પણ ઝડપી આજે જેસીબી વધુ મંગાવી, હિટેચી સાધનો બધું વધારે મંગાવી અને કામ પૂર્ણ કરવામાં આવે. ચોમાસા દરમિયાન લોકોને હાલાકી ન આવે એવું કામ ફટાફટ થાય એવી અમે સૂચના આપેલી છે આજે.
મેયર ખુદ સ્વીકારે છે કે કામ પૂરું થઈ જવું જોઈતું હતું અને હવે એન્જિનિયરોએ બાહેધરી આપી છે કે વહેલી તકે કામ પૂરું થશે. ત્યારે જોવાનું એ રહેશે કે નરસિંહ મહેતા તળાવમાં વરસાદી પાણી રોકાય છે કે પછી ગત વર્ષ જેવી હોનારતનો જૂનાગઢના લોકોને સામનો કરવો પડે છે. Bipin Pandya, VTV news, Junagadh.